નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. મોડાસા તાલુકાના કાબોલા વાંટડાના ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયતના ગૌચરમાંથી બિનકાયદેસર કાઢેલ રસ્તા મામલે રસ્તો બંધ કરવા અને ખનન બંધ કરવા અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ન્યાય આપો ન્યાય આપોની સાથે ક્વોરી માલિકની હાય હાયના છાજિયા લઈ ઉગ્ર વિરોધ નોંધાવીને અરવલ્લી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર ધોલિયા ગામની સીમમાં આવેલ ધોળી ડુંગરી પર પથ્થરની લીઝ ક્વોરીનો કાયદેસરનો રસ્તો ધોલિયા ગામમાંથી મડાસણા કંપા તરફ જતો પાકો રસ્તો હોવા છતાં ક્વોરી માલિક જિગ્નેશ પટેલે વાંટડા ગ્રામ પંચાયતના ગૌચરમાં બિનકાયદેસરનો રસ્તો બનાવીને 5000 વસ્તી ધરાવતા વાંટડા ગામના લોકોના આરોગ્ય જોખમાયું છે, સાથે જ ખેતીને પણ નુકસાન થયું છે. ત્યારે આ બાબતે ક્વોરી માલિક સાથે રજૂઆત કરતા ગામ લોકો વિરુદ્ધ પોલીસમાં ખોટી અરજીઓ કરીને હેરાન કરવાના ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા હતા. જેને લઈ વાંટડા ગ્રામના લોકો મોટી સંખ્યામાં પુરુષો, મહિલાઓ અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધરણા ધરીને ન્યાય આપો ન્યાય આપો, ક્વોરી માલિકની હાય હાયના છાજિયા લઈ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. ગૌચરમાં બિનકાયદેસર બનાવેલ રસ્તા પર ભારે વાહનોની અવરજવરને લઈને ધૂળ ઉડતા લોકોને સ્વાસ્થ્ય જોખમમાં છે, સાથે ખેતી પણ નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે વાંટડાના ગ્રામજનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપીને ક્વોરી માલિક દ્વારા બનાવેલ બિનકાયદેસર રસ્તો તાત્કાલિકપણે બંધ કરવામાં આવે અને ક્વોરી માલિક સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી. અને આ મામલે કોઈ નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં ગ્રામજનો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
હું ચૌહાણ જગદીશભાઈ ભાથીજી, ગામ વોટડા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. અમારા ગામમાં ગામની બાજુમાં ધોળિયાના ડુંગરી ઉપર ક્વોરીનું કામ ચાલે છે. આ ક્વોરીના કામનો જે રસ્તો છે એમનો કાયદેસરનો રસ્તો ધોળિયાથી મડાસના અને મડાસના કંપા થકી છે પાકો રસ્તો. એ લોકો અત્યારે અમારી આ ગૌચરમાં ગેરકાયદેસર રસ્તો કાઢી અને ગામ લોકોને હેરાન કરે છે. અને આ રસ્તો નીકળવાથી અમારા પશુપાલનનો ધંધો છે અમારે બધાને, તો અમારા પશુઓનો જે ઘાસ ઉગતું હોય એને વાહનની અવર જવરના લીધે ઘાસ ઉગતું બંધ થઈ જાય છે. અને આ રસ્તા ઉપર અમારા છોકરાઓ હરતા ફરતા હોય, લેડીઝ જતી હોય, સ્ત્રીઓ અવર જવર નદીને જવાનું હોય કે ખેતરમાં જવાનું હોય તો આ જે સાધનો અવર જવર કરે છે એના લીધે અમને ડર લાગે છે. અને બીજી વાત તો એ કે ગામની આ જે ડુંગળીના જે ભાઈ ડુંગળી રાખેલ છે કુંવારી, એ ભાઈ ગામની એકતા અને શાંતિને દોરી રહ્યા છે અત્યારે.
અને અમારી ગામની એકતાને તોડવાનો પ્રયત્ન કરે છે અને એકબીજાના નામ પોલીસ સ્ટેશનને એવી રીતે ખોટી રીતે ફરિયાદો કરી અને હેરાન કરવાનું કામ કરે છે. એટલે આ રસ્તા વિશે અમે રસ્તો બંધ કરવા માટે આજે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
ચંદ્રસિંહ કેસરીસિંહ, ગામ વોટડા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. વોટડા ગામના ગ્રામજનોના વિરોધ આજે અરવલ્લી કચેરીએ અમે આવેલ છીએ. અમારો મુખ્ય આદેશ આ રસ્તો બંધ થવો જોઈએ. કોરીના માલિક જિગ્નેશભાઈ પટેલ દ્વારા ગ્રામજનોના સતત વિરોધ હોવા છતાં પણ એ એમની જબરજસ્તીથી અમારા ગૌચરમાં રસ્તો બનાવેલ છે અને ગ્રામજનોની મુશ્કેલીઓ પડતી મુશ્કેલીઓને લઈને અમે આજ રોજ અહીં આવેલ છીએ અને સરકારશ્રીમાં અમે રજૂઆત કરીએ છીએ. અમારો આ રસ્તાના લીધે અમારા ગામમાં ગ્રામજનોનો અંદર અંદર વિખવાદ પણ શરૂ થયેલ છે અને લગભગ 5000ની વસ્તી ધરાવતું ગામ આજે ગામની શાંતિ ડોળવાનો પ્રયત્ન કરેલ છે, તેમ છતાં સ્વાસ્થ્ય સાથે પણ ચેડા થઈ રહેલ છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ એ જ છે કે અમારા ગ્રામજનોનો સખ્ત વિરોધ છે અને આ રસ્તાનો સખત વિરોધ કરીએ છીએ અને આ રસ્તા ઉપર કોઈ એક્શન લેવામાં નહીં આવે તો અમારા ગ્રામજનોને ભવિષ્યના સમયમાં ઉગ્ર આંદોલનની માંગ છે અને અમે એનો સખત વિરોધ કરીએ છીએ.